અને હવે વાત કરીશું મેઘતાંડવમાં મક્કમ ગુજરાતીઓની. ગુજરાત પર છેલ્લા ઘણા દિવસોથી મેઘરાજાનું તાંડવ છે. રાજ્યનો લગભગ કોઈ ખૂણો એવો બાકી નથી કે જ્યાં જળ પ્રલય ન થયું હોય, પરંતુ આ કપરી સ્થિતિમાં પણ ગુજરાતીઓ મક્કમ છે. આપત્તિમાં પણ મક્કમ રહેવામાં માનનારા આ ગુજરાતીઓ મેઘતાંડવમાં પણ જિંદગી જીવી જાણે છે અને આ દ્રશ્યો જ તેનો જીવતો જાગતો પુરાવો છે. કચ્છમાં મેઘતાંડવ છે. કચ્છીઓના મનને મહાકાય ભૂકંપની તીવ્રતા પણ નથી હચમચાવી શકી. એ જ ગુજરાતીઓ આ મેઘતાંડવમાં જિંદગી જીવી જાણે છે. આ દ્રશ્યો છે ભચાઉના જંગી ગામના, કે જ્યાં વરસાદી કહેરમાં પણ લગ્ન યોજાયા. વરરાજા જાન લઈને તો નીકળ્યા, પણ મેઘરાજાએ પોતાનો પરચો બતાવ્યો. પણ જાનૈયાઓ તો તેમાંથી પણ આગળ નીકળ્યા અને વરરાજાને વરસાદથી બચાવવા માટે જાનૈયાઓએ તેડી લીધા. એટલું જ નહીં, વરરાજા પર તાડપત્રી પણ લગાવી દીધી અને આ જ સ્થિતિમાં વરરાજાને માંડવા સુધી લઈ જવામાં આવ્યા. અને હવે વાત કરીશું પાણીના પ્રકોપની. સૌથી પહેલી તસવીર આ પ્રકોપની યાત્રાધામ પાવાગઢથી, કે જ્યાં ડુંગર ઉપર આભ ફાટ્યું છે. પગથિયા પર ધસમસતા પ્રવાહમાં પ્રવાસીઓ ફસાઈ ચૂક્યા છે. લોકો પગથિયાની રેલિંગ પકડીને કલાકો સુધી ઉભા રહ્યા. દરિયાના મોજાની જેમ વહેતા પ્રવાહના આ દ્રશ્યો સામે આવ્યા છે. પાવાગઢથી આ એક્સક્લુઝિવ તસવીરો આપને બતાવી રહ્યા છે. પગથિયા પરથી જે ધસમસતો પાણીનો પ્રવાહ વહી રહ્યો છે તે ઝરણા જેવો લાગી રહ્યો છે. વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા રાજેશ અમારી સાથે સીધા અહીંયા જોડાઈ ચૂક્યા છે. રાજેશ, જે રીતે પાવાગઢમાં આભ ફાટ્યું હોય તેવી સ્થિતિ છે, હાલ વરસાદ કેવો છે અને જે પ્રવાસીઓ ફસાયા હતા તેઓની હાલત કેવી છે? તેઓને બચાવી લેવામાં આવે છે, તેઓને રેસ્ક્યુ કરવામાં આવી છે કે કેમ?
ચોક્કસ વાત કરવામાં આવે તો પાવાગઢ ખાતે ચોમાસા દરમિયાન ડુંગર ઉપર ભારેથી અતિભારે વરસાદ વરસતો હોય છે અને જ્યારે જ્યારે વરસાદ વરસતો હોય છે ત્યારે ડુંગરના જે પગથિયા છે, પગથિયા પરથી ધસમસતા પાણીનો પ્રવાહ વહેતો હોય છે. આ જે દ્રશ્યો છે, મંગળવારે ધોધમાર વરસાદ વરસ્યો હતો અને દરમિયાનના જે દ્રશ્યો છે તે સામે આવ્યા છે. કેટલાક ભક્તોએ એક તબક્કે રેલિંગ પકડીને ઉભા રહી જવાની ફરજ પડી હતી. જો કે માતાજી સાથેની અડગ જે શ્રદ્ધા અને અતૂટ શ્રદ્ધા છે તે આ ભક્તોને કોઈ પણ પાણીનું વેણ અટકાવી શકતું નથી. ભક્તો શાંતિપૂર્ણ રીતે માતાજીના દર્શન કરે છે, ધન્યતા અનુભવી રહ્યા છે અને ક્યારે આજ સુધીમાં પાવાગઢ ખાતે કોઈ પણ ભક્ત ફસાયો નથી અને રેસ્ક્યુ કરવાની ફરજ પડી નથી. આજ માતાજીની જે એક શ્રદ્ધા છે એ અતૂટ શ્રદ્ધા આજે પણ ભક્તોને જાળવી રાખે છે. આજે જો કે પાવાગઢમાં વરસાદી માહોલમાં વિરામ લીધો છે વરસાદે, જેથી ભક્તો શાંતિપૂર્ણ દર્શન કરી રહ્યા છે. જી.
આભાર રાજેશ માહિતી બદલ.
વડોદરાવાસીઓ કે જેમણે કાલે ચિંતા વચ્ચે આખો દિવસ પસાર કર્યો, આ વડોદરાવાસીઓ માટે હવે રાહતના સમાચાર આવી રહ્યા છે. વિશ્વામિત્રી નદીની સપાટીમાં હવે ઘટાડો જોવા મળી રહ્યો છે. વિશ્વામિત્રી નદીની સપાટી ઘટીને 32.50 ફૂટ પર પહોંચી છે. ગઈકાલે આ નદીની સપાટી 35.25 ફૂટની હતી. આજવા સરોવરની સપાટી 213.75 ફૂટ પર સ્થિર છે. અનેક વિસ્તારોમાંથી રાત્રે પાણી ઓસર્યા છે. અકોટા, જેતલપુર, દિવાળીપુરા, વાસણા વિસ્તારમાંથી પાણી ઓસર્યા છે. Vadodara railway station, Sayajiganj police station અને વડોદરા સિટી બસ સ્ટેશન પાસે ગઈકાલ સુધી કમર સુધીના પાણી હતા અને જ્યાં આજે સ્થિતિ થોડી સુધરતી જોવા મળી રહી છે. વડોદરાથી આ સમાચાર આવી રહ્યા છે. ગઈકાલે વડોદરાવાસીઓ ચિંતાજનક પરિસ્થિતિમાં આખો દિવસ પસાર કર્યો, એ વડોદરાવાસીઓ માટે આજે ચોક્કસથી રાહતની સવાર થઈ છે. સમાચારોમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે, પરંતુ તે પહેલા નજર ટોપ 3 ખબરો પર. આજે કચ્છ સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદની આગાહી. કચ્છમાં ભુજનું હમીરસર તળાવ છલકાયું. મહીસાગરનો કડાણા ડેમ 89.87% ભરાયો.
જાણે કોઈ દરિયાના મોજા ઉછળતા હોય તેમ ધસમસતું આવતું આજી નદીનું તોફાની પાણી. ઘૂઘવાતા પાણીની વચ્ચે ખેતરોમાં ખાના ખરાબી. આંબાવાડી રમણભમણ અને આંબા પર નજર સામે સાક્ષાત પ્રલયનો નજારો નિહાળતા લાચાર ખેડૂતો. ખેતરોમાં જળ વિસ્ફોટ અને વિનાશ, વિનાશ અને વિનાશના દ્રશ્યો છે જૂનાગઢના ઘેડ પંથકના. ઓજત નદીના ધસમસતા પાણીએ ઘેડના ખેતરોની એવી હાલત કરી કાઢી કે આવી હાલત ખેડૂતોના ખેતરોમાં દ્રશ્યો જોઈને ખેડૂતો ખુદ રડી પડ્યા. ખેડૂતોના આંખમાંથી આંસુ સુકાઈ નથી રહ્યા. ખેડ પંથકમાં એવી તારાજી સર્જાઈ કે ખેતરોના ખેતરો સાફ થઈ ગયા. પાણીનો પ્રચંડ પ્રવાહ એવો આવ્યો કે આંબો તો જળમૂળમાંથી ઉખડી ગયો. અહીંના ખેડૂતો પર જાણે કુદરત ક્રોધ હોય તે રીતે કહેર મચાવતી જોવા મળી. ખેતરોમાં ખાના ખરાબીના જે દ્રશ્યો જોવા મળ્યા તે નિહાળી તમારી આંખમાંથી આંસુ આવી જશે. 18 ઇંચથી વધુ વરસાદ ખાબકતા ઓજત નદીએ ખૂંખાર રૂપ ધારણ કર્યું. તેનું પાણી ઘેડ પંથકમાં ઘૂસી ગયું. ઘેડ પંથકના ખેતરોને કંઈક આ રીતે ફરી વળતા ખેતરોમાં તારાજી અને નુકસાની સિવાય કંઈ જ બચ્યું નથી. ખેડૂતોએ જે પાળા બનાવ્યા હતા તે તેની નજર સામે ધ્વસ્ત થઈ પાણીમાં તણાઈ ગયા. બામણાસા ઘેડમાં ઓજત નદીનો પાળો તૂટતા ખેડૂતોના ખેતર પાણી પાણી થઈ ગયા. ભયંકર પૂર હોવાથી ખેડૂતો આંબા પર ચડી ગયા. આવા જ દ્રશ્યો જુલાઈ માસમાં જોવા મળ્યા હતા. આથી ખેડૂતોએ પોતાના ખર્ચે ફરી પાળો બાંધ્યો, પણ ફરી આવેલા ઓજતના પાણીએ ખેડૂતોની લાખોની મહેનત પર પાણી ફરી વળ્યું. એક માસ બાદ ફરી ઓજત નદી આફત બનીને ત્રાટકી. આ બાજુ જૂનાગઢના માણાવદરના સરડિયા ગામમાં જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું છે, પણ અહીં ઓજત નદીના પાણીએ તારાજી સર્જી. પોરબંદર તરફનો હાઈવે બંધ થયો. હવે ગામમાં બોટ એકમાત્ર સહારો બચી. ગામમાં રેસ્ક્યુની જરૂર પડે તો બોટ તૈનાત કરવામાં આવી. તો માણાવદરના કોડવાવ સમેગા ગામ પણ પાણી પાણી થયું. પૂરના પાણીથી કોડવાવ સમેગા બેટમાં ફેરવાઈ ગયા. પોરબંદરના ઘેડ પંથકમાં પણ પાણીએ પથારી ફેરવી. કાંસબડ, ભોગસર, છતરાવા ખેતરો પાણીમાં ગરકાવ થયા. ભાદર, મોજ, ભૂખી સહિતના ડેમના પાણી ઘેડ પંથકના અનેક વિસ્તારો અને ગામોમાં ફરી વળતા ખેતરોની પથારી ફરી ગઈ. હજારો વીઘા જમીન પાણીમાં ગરકાવ થઈ ગઈ. આ બાજુ ગરેજ ગામે ગ્રામજનો હોડી ચલાવતા જોવા મળ્યા. નેરાણા, મોડદર, ગરેજ, ભોગસર, કાસબડ બેટમાં ફેરવાતા લોકો મુશ્કેલીમાં મુકાયા. તો પોરબંદરના કુતિયાણાના ગરેજ ગામે હોડીઓનો સહારો બચ્યો હતો. પાણી એવી પથારી ફેરવી ચૂક્યું કે આખું ગામ પાણી પાણી થઈ ગયું. પૂરની સ્થિતિમાં લોકો હોડી ચલાવતા જોવા મળ્યા. કુતિયાણાના થેપડ ગામે ટ્રેક્ટર વડે 10 લોકોને બચાવવા પડ્યા. દ્વારકા પંથકમાં પણ ફરી એકવાર આબ ફાટ્યા જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. દ્વારકા, જામખંભાળિયા, સલાયા, કલ્યાણપુર સહિતના વિસ્તારમાં જળ વિસ્ફોટથી હાહાકાર મચી ગયો છે. ભારે વરસાદના પગલે જામખંભાળિયા બેટમાં ફેરવાયું છે. જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. શહેરના મુખ્ય રસ્તા ઉપર ગોઠણસમાં પાણી ભરાયા છે. ખંભાળિયાના નગર ગેટ, જોધપુર ગેટ સહિતના મુખ્ય રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા. છેલ્લા 2 દિવસથી સતત વરસી રહેલા વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થયું. ખંભાળિયાના નારાયણ નગરમાં કાર પાણીમાં ગરકાવ થઈ ગઈ. રસ્તા પર અડધી કારે ડૂબેલી એટલા પાણી ભરાઈ જાય તેવા દ્રશ્યો જોવા મળ્યા. તો ખંભાળિયામાં ભારે વરસાદથી તેલી નદી
બ્રેક બાદ આપનું સ્વાગત છે અને હવે વાત કરીશું જળબંબાકારની પરિસ્થિતિમાં જીવ સટોસટનો ખેલ ખેલી બીજાના જીવ બચાવનારા દેવદૂતોની. જામનગરથી વિગતો છે. કારમાં ફસાયેલા બે લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. દ્વારકા ધોરીમાર્ગ પર પૂરમાં તણાઈ હતી એક કાર. 3 કલાક સુધી પૂરમાં ફસાયેલા રહ્યા હતા બંને યુવાનો. સ્થાનિક યુવાનો અને પોલીસે દિલધડક રેસ્ક્યુ કર્યું. કુદરતના પ્રકોપની સામે ઝઝુમનારા આ બે યુવાન, ભયાનક પૂરમાં તણાયેલા યુવાનો પોતાની 3 કલાકની કહાની વર્ણવી. કાર લઈ જામનગરથી તેઓ નીકળ્યા હતા આ બંને યુવાન.